નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/5/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 475થી ઊંચો ભાવ 560 રૂપિયા, ચણા 1200થી 1272, બાજરો 340થી 442, તુવેરની વાત કરીએ તો 2100 રૂપિયાથી 2425 રૂપિયા, અડદ 1700થી 1963, સિંગફાડા 1150થી 1440, મગફળી જાડી 1050થી 1242, ધાણા 1200થી 1470, સોયાબીન 820થી 921, તલ 2320થી 2779. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5200થી ઊંચો ભાવ 6001 રૂપિયો. જીરાની અંદર ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે, 6000ને પાર ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. એરંડા 950થી 1080, જુવાર 400થી 700 રૂપિયા, મગ 1650થી 2031, તલકાળા 2700થી 3100 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 700થી ઊંચો ભાવ 1515 રૂપિયા, મગ 1750થી 2325, અડદ 1780થી 1930, ઘઉં 385થી 523, ચણા 1100થી 1278, મગફળી ઝીણી 1050થી 1200 રૂપિયા, મગફળી જાડી 1000થી 1195, અજમો 2330થી 3405, એરંડા 1000થી 1093. તુવેરની વાત કરીએ તો 900 રૂપિયાથી 2180 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 55 રૂપિયાથી 360 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2925થી ઊંચો ભાવ 5880 રૂપિયા, રાયડો 850થી 1030, લસણ 1050થી 3620, ધાણા 1000થી 1410. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1470 રૂપિયા, તલ સફેદ 2000થી 2797, તલ કાળા 2700થી 2700 રૂપિયા, ઘઉં 400થી 577, ઘઉં ટુકડા 400થી 630, ચણા 1200થી 1281. તુવેરની વાત કરીએ તો 1500થી 2150 રૂપિયા, મગફળી જાડી 1000થી 1260, મરચાં 500થી 2000 રૂપિયા, સોયાબીન 780થી 865.
ધાણા 750થી 1400 રૂપિયા, મેથી 700થી 1015. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 6000 રૂપિયા. વરિયાળી 1000થી 1620, રાઈ 921થી 1300 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 611 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 600 રૂપિયા, કપાસ 1101થી 1481, મગફળી ઝીણી 961થી 1406, મગફળી જાડી 841થી 1371, કલંજી 1200થી 3931 રૂપિયા, એરંડા 676થી 1111, તલ કાળા 1800થી 3101, તલ 1976થી 2871. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5941 રૂપિયા. ધાણા 1001થી 1851, ધાણી 1101થી 2026, મકાઈ 461થી 481. ડુંગળીની વાત કરીએ તો 91 રૂપિયાથી 321 રૂપિયા, ચણા 1111થી 1276, અડદ 1601થી 1971, મગ 1451થી 1921. તુવેરની વાત કરીએ તો 1201થી 2401, સોયાબીન 800થી 891, વાલ 531થી 1700 રૂપિયા, રાઈ 1191થી 1251, ચણા સફેદ 1276થી 2241, રાયડો 900થી 981. લસણની વાત કરીએ તો 1141થી 3561 રૂપિયા, વટાણા 1276થી 1276. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.